નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા રોડ પર આવેલા નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે સુજોક સારવાર કેમ્પનું આયોજન કરાયું. ડોક્ટર હિતેન્દ્ર પટેલ અને ક્વિક હિલિંગ વડોદરાના સહયોગથી સુજોક નિઃશુલ્ક સારવાર કેમ્પનું આયોજન કરાયું. નર્મદેશ્વર મહાદેવ મંદિર, લકુલેશ અમિત ધારા સોસાયટી, વાઘોડિયા રોડ, એસજેટી રાજેશ મિસ્ત્રી, કિરીટ રાવલ દ્વારા સુજોક એક કોરિયન પદ્ધતિ છે, જેમાં colour therapy, shade therapy, magnet therapy, number therapy દ્વારા ઘૂંટણ, કોણી અને શરીરના દુખાવા, ખાલી ચડવી, જબો જકડાઈ જેવો માથાનો દુખાવો, માનસિક તણાવ, અનિદ્રા, ચક્કર આવવા વગેરે રોગોની સારવાર માટે થાય છે, જેમાં વાઘોડિયા રોડના મોટી સંખ્યામાં રહીશોએ ભાગ લીધો.
આખા વિશ્વમાં જે પ્રકારે સારવારની પદ્ધતિઓ છે અલગ અલગ, એમાંની એક સુજોક થેરાપી, જેના માધ્યમથી આપણે જોઈએ છે કે કોરિયન પદ્ધતિ છે, એમાં કલરથી માંડી, સીડથી માંડી, મેગ્નેટથી માંડી, નંબરથી માંડી અલગ અલગ પ્રકારના જે દુખાવા છે અને અન્ય પ્રકારની જે સારવારની જરૂરિયાત છે, એ એક્યુપ્રેશરના એક એક નિયમના માધ્યમથી અહીંયા નર્મદેશ્વર મહાદેવ, વાઘોડિયા રોડ મુકામે સવારથી જ એનો કેમ્પ શરૂ થયો છે. ઘણા લોકોએ એનો લાભ લીધો છે અને આપ જુઓ છો જે પ્રકારે અહીંયા ડૉક્ટર અને એમની ટીમ સારવાર આપી રહી છે. જે પેશન્ટો અહીંયા લાભ સારવાર માટે આવી રહ્યા છે, એમણે એમના પોઈન્ટ અને એમના કલર થેરાપીથી જે પણ સલાહ આપવામાં આવે છે એને જો અનુસરશે, અને આપણે સતત જોઈએ છે કે માનવની લાઈફસ્ટાઈલ જ્યારે બદલાય છે ત્યારે જ રોગ આવતા હોય છે, એવા સંજોગોમાં આ સારવાર પણ ઉપયોગી બને એ હેતુથી આજે સારા આશયથી આ કામ લીધું છે.
હા, અમે અહીંયા નર્મદેશ્વર મહાદેવ મંદિરની અંદર નિઃશુલ્ક કેમ્પ લાગેલો છે અહીંયા સવારમાં, અને અહીંયા પાછળના ભાગમાં મને પેઇન હતું, તો એ એક્યુપ્રેશરના એનાથી મને ઘણો ફરક લાગ્યો. ઘણો એટલે એંસી ટકા જેટલો ફરક લાગ્યો છે. અત્યારે માઇનોર જ પેઇન છે. આ પેઇન મને દોઢ મહિનાથી હતું, જે આ પ્રેસ એક્યુપ્રેશરથી મને ઘણો જ ફરક થયો લાગ્યો છે. હા, સારું છે, સારું છે, સારું છે. જાગૃતિબેન.